तारती। श्री भागवत भगवान की है आरती, भव सागर के कष्टों से है तारती। ये शांति गीत पावन पुनीत, पापों को मिटाने वाला, हरि दर्श दिखाने वाला। ये सुख करनी ये दुख हरनी, ये सुख करनी ये दुख हरनी, श्री मधुसूदन की आरती, भव सागर के कष्टों से है तारती। भागवत भगवान की है आरती, भव सागर के कष्टों से है तारती। ये अमर ग्रंथ, ये मुक्ति पंथ, ये पंचम वेद निराला, नव ज्योत जगाने वाला। हरि नाम यही हरि धाम यही, हरि नाम यही हरि धाम यही, जग मंगल की है आरती, भव सागर के कष्टों से है तारती। श्री भागवत भगवान की है आरती, भव सागर के कष्टों से है तारती। भव सागर के कष्टों से है तारती, भव सागर के कष्टों से है तारती।
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. કોરે મોરે ફરી જઈશું આપણે. દસે દિશામાં આરતી આપો. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરે નારાયણી નમોસ્તુતે. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ, સહિતમ નમામિ. આરતી દરેક સ્વયંસેવકને આપી દઈશું. દરેક મિત્રો પગે લાગી પોથીજીને એને પોતાનું સ્થાન ગ્રહણ કરીશું.
કીર્તિભાઈ બે પેદર બે પાદર વાળા ખૂબ મોટા ગૌસેવક છે, ભગવાનની કૃપા પણ છે ને એમના તરફથી એક લાખ ને અગિયાર હજાર, એક લાખ ને અગિયાર, થોડી વાર અહીંયા રહો પછી એક લાખ ને અગિયાર હજાર રૂપિયા આવે છે. ધન્યવાદ. ભેસાણા ગૌશાળામાં સુરેશભાઈ રંગોલી, કીર્તિભાઈ બધાનું ખૂબ મોટું યોગદાન છે. ભગવાનભાઈ પીઠડિયા પણ મોટા ગૌસેવક છે અને બાબરમાં ગૌશાળા ચલાવી રહ્યા છે. ધન્યવાદ. હવે જેના નામ બોલો, જેના નામ બોલો એટલા ગૌસેવકો એમનો આપણે સાફો પહેરાવીને પૂજ્ય સતશ્રી મહારાજના હસ્તે એમનું સન્માન કરીશું. સૌ પ્રથમ આપણા એકવીસ લાખના મુખ્ય યજમાન પરિવાર પ્રહલાદભાઈ અંબાલાલ ઠક્કર વધારે. પ્રહલાદભાઈ આવો, ખૂબ તાળીઓથી વધાવી લઈએ. એ પછી આ કથામાં જેમણે એક લાખ આપ્યા છે અને દર વર્ષે એ માત્ર ગૌ માતા માટે જાણે કમાતા હોય એવા માધુભાઈ પ્રજાપતિ. માધુભાઈ અહીંયા પધારો. માધુભાઈનું પણ સાફો પહેરાવીને સન્માન કરીએ. જેના નામ બોલાય જલ્દી પધારો અને સાફા પણ જલ્દી લાવો. સાફા ત્યાં લઈ જાઓ પાંચે પાંચ. અહીંયા કથા પતે એટલે બરાબર આઠ તારીખથી પાલનપુર ખાતે કથા શરૂ થશે. પાલનપુરની પતે એટલે ઊંઝા શરૂ થશે અને એ પછીનું કેલેન્ડર પણ આવી જશે. ધન્યવાદ આદરણીય પ્રહલાદભાઈ. આમ તો પરિવાર એકાવન લાખનું ગ્રાહક છે, પણ ગમે તે હવે બીજી કથામાં પણ બાકીના લઈ લેશું ગૌ માતાના કાર્યમાં. અને પ્રહલાદભાઈ ખૂબ ઉદાર વ્યક્તિ છે. માધુભાઈ પ્રજાપતિ, માધુભાઈ ખૂબ પૈસા ગૌ માતા માટે વાપરે છે અને ગૌ માતા માટે જ જીવે છે. માધુભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. એ પછી અમારા કીર્તિભાઈ બે બે પાદરવાળા ખૂબ મોટા ગૌસેવક, આજે પણ એક લાખ ને અગિયાર હજાર અહીંયા યોગદાન આપ્યું છે. ભેસાણા ગૌશાળા સુરેશભાઈ રંગોલી, ભગવાનભાઈ પીઠડિયા બધા સાથે મળીને સરસ ચલાવે છે અને ભેસાણા ગૌશાળા પણ જોવા જેવી છે. સાથે સાથે ભાભરની જલારામ ગૌશાળા, ભાભરમાં બીજી બે નાની મોટી ગૌશાળાઓ પણ છે. આ બધી જ ગૌશાળાઓ જોવા જેવી છે. કીર્તિભાઈનું ખૂબ મોટું યોગદાન છે. પૂજ્ય સ્વામીજીને ધ્યાન દોરું, અમારા સુરેશભાઈ રંગોલી સરસ મજાનું અન્નપૂર્ણા ધામ ત્યાં ચાલે છે અને ઘણા માણસો ભાભરમાં એમના માધ્યમથી ભોજન પ્રસાદ આરોગ્યને આનંદ કરે છે. મહેશભાઈ ગણાત્રા અને આરોગ્ય ધામ પણ ચાલે છે. વાહ, સરસ વાત. મહેશભાઈ ગણાત્રા, મહેશભાઈ મોહનલાલ ને મહેશભાઈ પધારો. મહેશભાઈ આવો, મહેશભાઈ આવો. તમ તાર પહેરીને પછી આ મહેશભાઈ ગણાત્રા સ્વામીજી, મેં આપને વાત કરી હતી એમ, માત્ર અલગ અલગ દુકાનોએ, ધંધામાં સ્થળોએ પેટી મૂકીને પંદર કરોડ રૂપિયા ભાભર ગૌશાળા માટે એકત્ર કર્યા છે અને આખું જીવન એમણે ગૌ માતા માટે એમના પત્ની કલાબેન અને બંને સમર્પિત કર્યું છે. અમારા અમિતભાઈ અશોકભાઈ પૂજારા પોતે તો ડોનેશન આપ્યું છે, પણ છેલ્લા ત્રણ દિવસથી સતત સંપર્ક કરીને બીજા ગૌ સેવકો પાસેથી પણ ગૌ માતા માટે સેવા ઉઘરાવી રહ્યા છે. એમનું પણ સાફો પહેરાવીને સન્માન કરીએ. શ્રી અમિતભાઈ છે, આવો અમિતભાઈ આવો. આ સાફો ત્યાં આપો. છે છે છે. અમિતભાઈને ખૂબ તાળીઓથી વધાવી લઈએ. પૂજ્ય સ્વામીશ્રીના આશીર્વાદ લઈ રહ્યા છે અમિતભાઈ. અને પૂજ્ય સ્વામીજીનું ધ્યાન દોરું કે આ કથાનો વિચાર જેને આવ્યો અને આ કથાનું સરસ મજાનું આ સુકનિયાળ જગ્યા સાથે સાથે આ સમગ્ર ડીસા નગરને ગૌ માતા માટે અને આપની વાણીનો સૌને લાભ મળે એટલા માટે જેમણે બીડું ઝડપ્યું એવા અમારા મહેશભાઈ ઉદેચા, એમને પણ આપણે તાળીઓથી વધાવીએ અને સાફો પહેરાવીને એમનું પણ સન્માન કરીએ. બધા તાળીઓથી વધાવી લો જોરદાર. ધન્યવાદ. પૂજ્ય સતશ્રી મહારાજની કથા શરૂ થાય પહેલા આપ સૌને મારે બે પ્રશ્નો પૂછવા છે. જેની ઈચ્છા હોય હાથ ઊંચો કરજો. આપણે ગૌ માતાની સેવા કરવી જોઈએ કે નહીં? હા કે ના? હા કે ના? જોરથી બોલો. તો ગૌ માતાની સેવા વગર પૈસે થશે નહીં, વાત સમજો. જેને જેને પણ પરમાત્માએ આપ્યું છે, જેને જેને આપ્યું છે, બહુ શબ્દ સ્પષ્ટ સાંભળજો. એ સૌને વિનંતી, પૂજ્ય સ્વામીજી રોજ કહે છે કે ઉપર લઈને જવાનું નથી. ગઈકાલે આપણું સરસ એક પિક્ચર પણ બતાવ્યું હતું. ઘોડિયામાં જન્મ્યા, છેલ્લે પાછા વળી પાછા શમશાનમાં થઈને વળી પાછા ઘોડિયામાં થઈને આ આટા ફેરા ચાલુ રહેવાના છે. પણ આ ભવમાં જેની પાસે પરમાત્માએ આપ્યું છે એવા સૌને વિનંતી કે આજે એક સંકલ્પ કરો કે ઓછામાં ઓછા પંદર હજાર, અગિયાર હજાર, એકાવનસો, એકત્રીસો, એકવીસો, અગિયારસો નાની મોટી રકમ આપીને પણ આ કથા મંડપ છોડીશું. એટલો એક સંકલ્પ કરો તો જ આપણા આ કથા કરી સફળ ગણાશે. સૌને વિનંતી, આ કાર્યમાં ઉપયોગી થાવ. અને હવે ખૂબ શાંતિપૂર્વક આપણે પૂજ્ય સતશ્રી મહારાજને સાંભળીએ અને જ્યાં બેઠા છીએ ત્યાંથી બે હાથ જોડીને પૂજ્ય સતશ્રી મહારાજને વંદન કરીએ. ધન્યવાદ સ્વામીજી, આપના ચરણોમાં આદરપૂર્વક વંદન. ધન્યવાદ. પાંચમા દિવસની કથામાં આપણે પ્રવેશ કરીએ. ધન્યવાદ.